વૈશમાં પછી ખોટા આટિયા સીડ્યા. રાજકારણ તો કારણ છે બાપુ, ડાકલાથી ન નીકળે એ કારણ. આ જેવું તેવું કારણ હોય તો ધૂણીને કાઢી શકાય. હા, એમાંય એમાંય બાપા ધૂણવાની વાત હોય એટલે કહું, જૂની વાતો એક બે કરું તમને, હમણાં એ કરી જ નથી ને એટલે દાંત જ કાઢો ને બાપા. હા, તો પછી એમાં એમાં બાપુ અમુક વરણ દાંત કાઢે ને તો મને બહુ ગમે. મારા આપણે ડોળા કાઢવાવાળા દાંત કાઢે ને આનાથી મોટું મારા માટે પરિવર્તન જ ન કહેવાય. બસ હસીને આનંદ કરવાનો. અને હકીકત કહું સાહેબ, જે મર્દ હોય એ જ ભક્તિ કરી શકે. આ તમને ચોખ્ખું કહું. જેસલ તલવાર મૂકે ને રામસાગર લઈ લે પછી એની જેવો કોઈ વગાડી ન શકે. અને રાણો પ્રતાપ માળા મૂકીને હાથમાં ભાલો લઈ લે પછી કોઈના બાપની તાકાત નથી કે એને કોઈ પાછો કરી શકે. બાકી તુલસીદાસજીને પાસે દીક્ષા લઈ લીધેલી રાણા પ્રતાપે. હા, પ્રતાપે બાપુ દીક્ષા લઈ લીધેલી રાણા પ્રતાપ. પણ આ ધૂણવાની વાત આવે ને એટલે બાપુ બહુ મજા આવે. હા ભાઈ, હા, એમાં આપણે પુરુષ ધૂણે ને તો બધી બધીને હેરી જ પગે લાગે, પણ જો ખમા કોક બેન ધૂણતા હોય તો તો આખું ગામ પોગે. અને બેને અને આખું ગામ એમ કહેતો હે માં, હે માં. મને હમણાં ખબર પડે કે ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રે. સીધું જાગીને જ કહેવાનું કે હે માં. આમાં શોલે ફિલ્મ કેટલા જોયું? બધા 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 જોયું જ હોય ને. ગીતાજીના બીજા અધ્યાયનું નામ શું છે? એમાં સો ટકા આંગળી ઉશ્ય થવા મળે ને તે દી સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા સાહેબ. શોલે ને એટલા વર્ષ થયા તો આપણે ભૂલ્યા નહીં. બોલો, એ બધા જોયું ને? એમાં એમાં બાપુ મેં જોયું, મેં ફિલ્મ જોયું. એમાં કયું નગર કયો ને કોઈને યાદ? હવે આવડતું છે એ નહીં બોલે. રામગઢ, રામગઢ ને, રામગઢ ને, હા હા, મને રામગઢ યાદ છે. બોલો, હા હા, ગબ્બરસિંહ ડાયલોગ બોલે, હરિ ઓ સાંભા, રામગઢ કી સુકરિયા કૌન સી સખી કાંટા ખાતી હે રે, બહુત યારાના લગતા હે. એ આવે ડાયલોગ. એ ગામમાં લાઇટ હતી? લાઇટ નહોતી. ઓલા જયાબેન રોજ ફાનસ ઓલવવા નીકળતા અને અમિતાભભાઈ વાજુ વગાડતા. એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. અમિતાભભાઈએ કપડાં ન બદલા બીજા. વીરુ એ જયા જયાબેન નીક આપણે બેન જ કહેવાય ને, આમ જયાબેન આમ શેડો લઈને, એટલે ગામમાં લાઇટ નહોતી. આમાં બાપુનો મોટા મોટો ડખો છે એ મને ને જયાબેનને બેને જ ખબર હતી. એટલે જયાબેને આખા ફિલ્મમાં કાંઈ બોલ્યા જ નથી, આડો શેડો લઈને હાલ્યા જ કર્યા. અને મને કીધું હતું કે હમણાં હાલવા દેજો, બોલતો નહીં, હમણાં ન બોલ. બોલો, એ ગામમાં લાઇટ નહોતી, બરોબર. તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો તો એ ટાંકો ભરતા હેનથી મર જાઉંગા ફટ જાઉંગા મોચી, એ ટાંકો ભરતા એનથી. બોલો, કોઈએ ખોલાવ્યું જ નહીં. આને ફિલ્મ કહેવાય. એમ જિંદગી મારા વાલા ફિલ્મ જ છે. હા બાબુ, અમે એક ફિલ્મનું શૂટિંગ જોવા ગયેલા. હું ભણતો ને ત્યારે, હું ભણતો હો બાપુ, હું ખરેખર બહુ હોશિયાર હતો ભણવામાં. મારા મારે હારે જે ભણતા એ બધા છે જ હજી, પૂછ્યો એ સાહેબો છે. બાપુ, મને મારા સાહેબો એવો પ્રેમ કરતા ને, મને ક્લાસમાં ઊભો કરતા. હું કામ આખો ક્લાસ મને જોઈ શકે. અને મારા શરીરનું એટલું બધું ખ્યાલ રાખતા બાપુ, મને ઉઠબેઠ કરાવતા. અને મારા અક્ષર તો એવા ગમતા, આઠ આઠ વાર એક એક પાઠ લખાવતા. અને મને ચામડીના રોગ ન થાય એ માટે હું સનબાથ માટે મને તડકે ઊભો રાખતા એકલાને. શું આપણી એન્ટ્રી હતી સાહેબ. આમને બહુ મને બહુ મારા સાહેબો હાસવતા. આપણે ધૂણવાની વાત કરીએ. અમે અમે ટૂંકમાં ઓલું શૂટિંગનું કહી દઉં. અમે ભણતા ને સાપુતારાનો પ્રવાસ કરેલો બાપુ, ત્યારે સિંગલ રોડ, અને સાપુતારા એટલે જ કહેવાતા, સાપ જેવો રસ્તો ને દિવસે તારા દેખાય, ધોળા દીએ તારા દેખાઈ જાય, સાપ જેવો રસ્તો એટલે સાપુ ને તારા બે ભેગું કરેલું. આ બધું મને ખબર, પણ કહું નહીં કોઈ. અને ભણવાના આ છોકરા અત્યારે ખરેખર બાપુ છોકરા ડાયા છે આવડા બધા, એટલા એટલા છે. કેટલું ભણ ભાઈ તું? છઠ્ઠું. તું? હે, છઠ્ઠું પૂરો. તું? ઓય ઓય છેટલામાં ભણે ભાઈ? સાતમું, છઠ્ઠું, છઠ્ઠું. હરખાઈ બોલ ને, હું આમ ઢીલું બોલે, બેન પાસે ભણતો લાગે. હા ખરેખર છોકરાનું નામ પૂછીએ ને તો કોણ ભણાવે એ ખબર પડી જાય. ગુરુની અસર તો થાય જ. શું નામ તારું? મારું નામ રાકેશ છે. માનવાનું બેન ભણાવે છે. હું નામ તારું? ભૂલો સાહેબ ભણાવતા હોય.
એક જગ્યાએ તો સાહેબ સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા. સાહેબ, હા, પેલું ધોરણ છે, સાહેબ હુઈ ગયા. ચાલ છોકરા બેઠેલા, એ સાહેબ હુઈ ગયા. એક છોકરા ભાઈ હુઈ ગયા, ભણવું મૂક્યું, આપ જે ચક્કર લઈ જાઓ ચક્કર. તો બીજો છોકરો હું કે એમ ચોલા હુવા જેવા કે હુવાના પૈસા ચોલા લે છે પગાર, જગાડો જગાડો જગાડો. કે અમુક છોકરા ચાર જ હોય, કાગળની ભૂંગળી ચાર રાખેલી અને સાહેબના કાનમાં ભૂંગળી નાખે. પણ સાહેબે ત્યાં ગોયું રમી ગયેલો. બાપુ અમુક તો હુવે નાખોરા એવા બોલે, આપણે એમ થાય કે આખો રૂમ આકડે ઉપર જાય, ત્રણ ત્રણ ગિયર બદલે હો નાખોરામાં. એ તો આ જગદંબાવું સહન કરે હો. જેના નાખોરા બોલતા હોય એને ગાયના દૂધમાં લઈ બનાવેલું ઘી, એ ઘીના ત્રણ ત્રણ ટીપા નાકમાં નાખીને હુઈ જવા, જિંદગી બોલશે નહીં. બોલો મને કેટલી ખબર પડે, પણ રામદેવજી મહારાજનું આપણે હાલવા દઈએ, આપણે કોઈને કહીએ નહીં. અને એક ભાઈના દાદા ગુજરી ગયા ને, એક ભાઈના દાદા, તમે ભાઈ ખબર કાઢવા ગયા, ખરેખર ગયા, ખબર હું ગુજરી ગયા હતા, પછી હું કાઢી ગયા પછી ખબર થોડા કાઢવાના હોય, એને જ કાઢી ગયા પછી તો આપણે ખર ખરે જવાનું હોય. ખર ખરો, ખર ખરો, ખરેખર માણા હતો, ખર હતો, એ મીરા પછી જ ખબર પડે. તમે ગયા ને એટલે, અને હંમેશા જેટલા જાય ને ખબર ખરેખર જાય ને બધાને ખબર હોય કેમ કરતા ગુજરી ગયા, પણ એના ઘરના ન કહે ત્યાં સુધી આપણે હાસું ન લાગે. અને પાછા આપણે પૂછીએ નહીં તો એના ઘરના નહીં ખોટું લાગે કે મારા આવ્યા પણ કાંઈ ખરેખરો તો કર્યો નહીં. એટલે આપણે પૂછવું જ પડે. એટલે ત્યાં જઈને કીધું કે કેમ કરતા દાદા ગુજરી ગયા? એટલે ઓલા કીધું યોગ કરતા કરતા. અરે યોગથી તો આયુષ વધે. ત્યાં કે અમારા દાદાને ગઈ હું વધે કે પણ યોગ તો રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મૂકી દીધું અને વિશ્વને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવું પડ્યું. યોગથી તો આયુષ વધે, એ કઈ વાત હાચી. પણ મહેરબાની કરીને હમણાં બાર દી રામદેવ બાબાનું અમારા ઘરમાં નામ ન લેતા. મારા દાદા રામદેવ બાબાના શિષ્ય હતા, એમાં જ ગોબો ઉપડી ગયો. અરે ભાઈ આમ ન હોય. અરે કે હોય, હવારના પોરમાં ટીવી હામાં અમારા દાદા બેસી જાય પાંચ વાગે એટલે રામદેવ બાબાને હામાં બાબા જેમ કે અમારા દાદા કે અમારા દાદાની એક આંખ બંધ થઈ ગઈ હતી, અણહારે ફરી ગઈ હતી. અમારે દાદા આમ જ જોતા, એમાં કયક ડોશવા હેરિયા હાલચું બંધ થઈ ગયું છે. એમ થાય કે આગળ યોગ કરવા બેહાડી દે કે પણ કઈ યોગથી કરે ભાઈ, હકીકત કહો. અમારા દાદા પાંચ વાગ્યામાં હામાં બેસી જાય. એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા તો એ કડાકા બોલાવીને પદ્માસન લગાવી દીધું, કડાક કરતો, કારણ કે એના ભગત. એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો, અને અમારા બાપાએ ઊંડો શ્વાસ લીધો ને આંખું બંધ થઈ ગયું અને લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદા વૈયા ગયા, કારણ કે રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો અમારો દાદો શ્વાસ મૂકે ને. એમ ઓલા સાહેબ હોઈ ગયા, નાખોરાની ઘમઘમાટી બોલે ને એમાં ઓલા કાગળની ભૂંગળી વાળીને છોકરાએ કાનમાં સહેજ આમ કર્યું ને સાહેબે સીધો છોકરાનો બાવડું જ હાથમાં આમ હાથમાં લીધો. મજાક કરે છે? મજા કાંઈ નથી કરતો, જગાડ્યા છે, એમાં મજાકની વાત જ ક્યાં આવી સાહેબ? હોઈ ગયા ત્યાં નાખોલા બોલતા ત્યાં. સાહેબને ચૂક મારા દીકરા પકડે, જો બેટા સુઈ નતો ગયો. ખખડાચી બોલતી છે ને પાછા કે સુઈ નતો ગયો, ખખડાચી બોલતી છે નળિયા ખખડતા ચા. તેથી તો દેશી નીચે બે તો ઓલા ઉજી ગયા તમારી ખખડાચી છે. મેં કહે એ ઘુ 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 કરતા ચા, પણ તમારો ગમકારો સાંભળ્યો તો એ ગયા ફફડાચી ખેંચા. ના બેટા સુઈ નહોતો ગયો, યોગ કરતો હતો. યોગ તો કાંઈ નહીં, યોગમાં શાંતિ હોય, કાંઈ ગમગમાચી ન હોય. ના તો કે યોગ કરતો ખખડાચી, એમ તો અમારા દાદા યોગ કરે, એમાં વજુ હૂપ હૂપ એટલું જાય, એમ ન થાય કાંઈ. આ તમને આનંદ કરાવવા બધું કરું, મજા આવે. જો બેટા હું કહું છું દીકરા, એ તો મારો શરીરના નાખોરા બોલતા હતા ને, મારે તો સમાધિ લાગી ગઈ હતી બેટા, આત્મા તો વયો ગયો હતો, આત્મા વયો ગયો હતો, શરીર બોલતું. હા, એ જે નાખોરા બોલતા હતા ને છોકરાઓ, એ તો શરીરના બોલતા હતા, એ એનું બોલતું હતું. આત્મા તો વયો ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો બેટા? આત્મા સ્વર્ગમાં ગયો હતો, ત્યાં હું બાપાને જાચ્યો છો. જો બેટા, જો બેટા આવું નહીં કહેવાનું, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. ત્યાં તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત છે, ક્યાં બાત છે.
આપણા સાહેબ છદકમાં તો અભ્યાસ કલમ લેવા જાય, ક્યાં બાત હે. એક છોકરાના મગજમાં બેસી ગયો, એ ખરેખર આપણા તલગાજરડાનો જ છે. એ છોકરાને થયું સાબાશ સાબાશ સાહેબ સાબાશ. પંદર દી પછી છોકરો હોઈ ગયો અને સાહેબે એક ઠપાટ મારી, ભણવા આવો કે શું ભાવ? તા નહીં તલવાનો સાહેબ, ઇજ્જત બધાને હોય, ઇજ્જત છો એ આવું નથી. ખરેખર ખરેખર સાહેબ છોકરાને જો બાપુ રાજી બહુ હતા. અવડાવડા અમે હતા છોકરા, અમે આમ ન બેસતા અહીંયા, અમે હોઈએ પાર્કિંગમાં. તાકાત છે કોઈનું કે આપણા ગામમાં લે હવા હો તો કોઈ વયો જાય યાર. પંદર દી પછી છોકરો ઉગ્યો ને સાહેબે ઠપાટ મારીને કીધું ના સાહેબ તા નહીં તલવાનો, સુઈ ગયો તો ગુરુને ચીલે ન હાલી તો તો ચીચે ન કહેવાય. શું ગુરુને ચીલે? સમાધિ, ધ્યાન, યોગ, ધ્યાન તલતો તો. તું ક્યાં ગયો તો? સ્વર્ગમાં. ગુરુ જાય ત્યાં જ જવાનું હોય. આગે આગે ચલો તું પીછે પીછે ગીત મિતવા, ગીત પીડો ખાવા. સાહેબને ચૂક આગળ પકડી લેવાનું. તું સ્વર્ગમાં ગયો તો કા ત્યાં જઈને હું જોયું? હવે તબલ પલી સાહેબ, હું તો આમ તમે સાહેબ જાતા હતા, હવે તબલ પલી. હ અમે ચલકમાં જ્ઞાન જે ઇન્દ્રની સભા જોઈ, રંભાન મેનકાન ધા ધઈ, વાહ માચલ સાહેબ વાહ, એટલા એટલા હું એનું તેલી આવતા હતા. સાહેબ ક્યાં મારો દીકરો મને ત્યાં જ્યાં જઈને શું કર્યું? મેં ત્યાં ચેલું ને ઇન્દ્ર માલા જોઈ ગયા. એને કીધું એ તાબલિયા અહીંયા અહીંયા આવ. શું જો તાય નહીં, તમારી થભા જોઉં તું. વાહ વાહ ઇન્દ્ર માલાજ, હું કામ આવ્યો? પૂછવા આવ્યો. હું પૂછવા? મારા સાહેબ આવે અહીંયા. હું કીધું સાહેબ? ઇન્દ્રએ ઇન્દ્રે કીધું ખોતો છે, અહીંયા આવતો એ જાતો હોય છે પાછો દો.